ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં તોડફોડ કરવામાં આવેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર શહેરમાં અવારનવાર આવારા તત્વો દ્વારા અશાંતિ ફેલાવવામાં આવે છે. પોલીસ દ્વારા તેમને સારો એવો પાઠ પણ ભણાવવામાં આવે છે, તેમ છતાં પણ સુધરવાનું નામ લેતા નથી. તેવો જ બનાવ આજે રાત્રિ દરમિયાન ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં બન્યો હતો, જેમાં પ્રાથમિક મળેલ માહિતી એવા પ્રકારની છે કે જૂની અદાવતને લઈને આવારા તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.